રાજકોટની સિવિલ હોસ્પિટલમાં અવારનવાર કોઈને કોઈ વિવાદોથી ઘેરાયેલી રહે છે, ત્યારે હાસ્ય કલાકાર હકાભા ગઢવીને રાજકોટ સિવિલ હોસ્પિટલમાં કડવો અનુભવ થયો છે. તેમણે રાજકોટ સિવિલ હોસ્પિટલની કામગીરી પર ગંભીર સવાલો કરતા કહ્યું કે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ સાથે અયોગ્ય વર્તન કરવામાં આવે છે અને સામાન્ય ગરીબ લોકોની હાલત તો ખૂબ જ કફોડી બને છે. તમને જણાવી દઈએ કે હાસ્ય કલાકાર હકાભા ગઢવી તેમની બહેનોના અકસ્માત થતાં રાજકોટની સિવિલ હોસ્પિટલમાં સીટી સ્કેન કરવા ગયા હતા, જ્યાં તેમને હોસ્પિટલમાં કડવો અનુભવો જણાવ્યા છે કે જે અંગે વીડિયો પણ તેમને શેર કરેલો હતો સોશિયલ મીડિયા પર, જેમાં તેમણે જણાવ્યું કે મારી બહેન ખૂબ જ ગરીબ માણસ છે, આખો પરિવાર ગૌશાળામાં નોકરી કરે છે. તે લોકો ચાલતા ચાલતા રાજકોટથી હળવદ માતાજીના દર્શન કરવા જતા હતા. તે દરમિયાન રસ્તામાં મારી બહેનને ગાડીવાળાએ ઉડાવી દીધી હતી. ગાડીવાળો ત્યાંથી ફરાર થઈ ગયો અને મારી બહેનને ત્યાં જ હેમરેજ થયું હતું અને તે બેભાન થઈ ગયા હતા. તેમને સારવાર માટે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં લવાયા હતા. હું પણ ત્યાં પહોંચ્યો પછી મને હોસ્પિટલમાં ખૂબ જ ખરાબ અનુભવ થયો હતો.